તો ભાગ્ય રાખવો છે. રામજી ક્ષેત્રે હોય તો સારું. આજ દેખાય તો હતો છે હો રામજી. અલા રામજી,
આય સવા આય.
નવરો છે એકદમ.
હા, બેઠો છું ખેતર, આજ તો આટો મારવા આવ્યો.
તારે તો ખેતરમાં સારું છે.
ખેતરમાં આ જો ને મકઈ હકઈ વાઈ છે.
તો મારે તો ભાગ્ય વગર રહ્યા છે.
તો
ભાગ્યો ક્યાં છે મોટા મારે?
એ ભાગ્યો તારે રાખવો છે?
રાખો સારો હોય તો.
હવે મારે ધ્યાનમાં એક છોકરો છે પેલા ભીખાનો.
તો મથે હોય તો ને
મથે તો હવે સમાચાર તો મેં સારા સાંભળ્યા કે મથે છે સારો રે.
સારું, વાત તો કરજે.
હું હવે એને ભેગો થઈ અને એને વાત કરું.
ઉપાડ બુપાડની બધી
આથી તારે ઉપર કેટલા સુધી હાલવાનો છે? આમ 50 સુધી.
50 સુધી તો હાલ છે. હું ગાધા ખર્ચી હાલ
અને જમીન કેટલી છે તારે?
20 વીઘા જેવી તો છે.
20 વીઘા જેવી છે એમ ને?
હમ
હા, તે સારું, તો હું એને વાત કરીશ, બરોબર?
હમ સારું, વાત કરી દીધું વાત.
હા, તે વાંધો નહીં, હું કરીશ.
પછી મને કહેજે, આપણે ઓલા આપણે જગ્યાએ બેહાઈને મને વાત કરી દી.
હા, વાત કરીશ. હા, તે વાંધો નહીં, હું તને વાત કરીશ.
સારું, હવે શાંતિ હો.
બે શાંતિ છે એમ ને?
હા,
હું આજ તો તારા ક્ષેત્રે આટો મારવા આવ્યો તો કીધું ઘડીક બેઠો છું હવે.
હમ એવું સારું, ક્ષેત્રે તો આવવું પડે.
હા, ક્ષેત્ર તો આવવું પડે ને, આ મકઈ વાવી છે એમ ને?
હું એ આંટો મારવા ક્ષેત્રે જવું છે. હા
હા, તે જાતો હોય તો હું ઘડીક લાય ફોનમાં નંબર હોય તો જોઉં. ફોનમાં નંબર તો નથી, પણ લાય ક્ષેત્રે હોય તો આંટો મારતા હું. મારી મકઈ તો સારી છે હો. મકઈ ઓણ તો સારી છે. લાય લાય, ઓલું લાગે કોક ક્ષેત્રમાં મથે તો છે લાગે. અલા સુખા,
હો,
શું કરે હેરો?
કાંઈ નહીં, આ કામે આવ્યો તો આજ તો.
કામે આવ્યો છે એમ?
હોવે,
કાકો શું કરે છે?
એ તો ચોક ગયા છે ગામ.
ગામ ગયા છે એમ?
હોવે.
તો એ ભાગ તારે રાખવો હોય તો છે.
હા. ઓહો હો હો, મારે જેવું જોતું તેવું તમે જડી રહ્યું છે. મારે તો ભાગ તો હું ગોતું રહ્યો 10 દાડાથી.
તો ઓલા સવાબા રહ્યા ને, સવાબા આપણે ઓલા ગામમાં રહ્યા ને,
ક્યાં છો બા? હવે નામ તો આપણી છે, ઓળખતો જ નથી.
એને 20 વીઘા જમીન છે.
હા
અને એ એમ કહેતા હતા કે મારે કોઈ સારો ભાગ્ય હોય તો રાખવો છે ખેતરમાં.
હા, તે વાંધો નહીં, તો આપણે જોઈ આવવાને. ઉપર ઉપર કેમ આવે છે?
ઉપર 50,000નું કીધું છે અને ગાધા ખર્ચી હાલશે મહિને.
એવું એમ ને? હા, એ તો વાંધો નહીં, પણ પછી જો આગળ કઈ લોસો કર્યો કાઢા ખાતી ના આવી પછી મેન નહીં આવે.
એ હું છું ને તમતાર, હું બેઠો છું ને તો વચ્ચે હું છું.
હા, એ તમે તમારી જવાબદારી હો.
હા, એ જવાબદારી મારી તમતાર.
હા, તો પછી હું આવું ઘરે અને જાય હું પછી આપણે ખેતર બે ત્રણ આંટો મારી આવું એને ચમચમ છે.
હા, તે તું આય પછી આપણે હું અમે ખેતર છું તો તું આવજે.
હા, તો કાલે આવું.
હા, તે વાંધો નહીં હો, એ સારું હોય.
એ હારું હો. એ હો.
યા
એટલે રામજીબા પાછા આવો, પાછા
હા બટી, શું થયું વળી?
આવો તો ખરી. હવે હું ભાગ તો રાખી લઉં, પણ મારે બધું મારા કાકાને પૂછવું પડશે, મથાવા આવે ના આવે, પછી હારું બગડે તો બધું.
હા તો તાર કાકાને પૂછી લેજે, બરોબર? અને એ તો હું એ તાર કાકાને કહીશ.
હા તો હું પૂછી લઈશ. હા તો કહેજો, તમે વાત તો કરજો એને શું કહે છે.
હા તો હું કહીશ, સારું તે તું એ પૂછી લેજે ને હું એ તાર કાકાને કહીશ. સારું હો, એ સારું હેડ.
એ હારું, હું પૂછી લઈશ. એ હો. લાય લાય, આજ તો રામજી બાકાને જાતા હું, મારા કાકો આવે ને એ પેલા વાત કરતા હું, છેતર બેતર જોતા હું, ચમ ચમ હે છેતર. અહીંયા અમે વસમાં જ છે છેતર લાગે. રામજીબા.
હો આય
હા આવ્યો હું.
બે
આપણે તમે કહેતા હતા ને કાલે ઓલા ભાગનું, તો ત્યાં કન છે છેતર એનું
હોવે શેતર તો આ રહ્યું, બાજુમાં જ છે.
બાજુમાં છે ને, તો જોતા આવશે આપણે.
હાથી જાય હેડો જોઈ આવા.
હેડો તો જોતા હેડો.
પણ ત્યાં જોઈ તો આવા શેતર, પણ જો મોટર હોટર ને બધું તારે સારું કરવા જવું પડશે.
હા એવું એમ મારે કરવી પડશે.
હા એ તો તારે કરવું પડશે, કારણ કે સવા બાર છે ઘંટા, બરોબર?
હા
અહીંયાથી કંઈ કામ થાય એમ છે નહીં, બરોબર?
એવું એમ.
પછી ટ્રેક્ટર ને બધું તારે હાંકવાનું છે, તારી રીતે બધે તારે કરી જવાનું. મોટર ચાલુ કરવા જવાની, ટ્રેક્ટર મોટર તો અહીંથી થોડીક જ છે, કેનલ સેટી નથી.
મોટર કેટલી સીધી છે? બાઈક આઈક છે કે નહીં?
બાઇક એ છે, બધું છે.
હા તો બરોબર.
બાઇક લઈને જવાનું, મોટર ચાલુ કરીને આવતું રહેવાનું, ટ્રેક્ટરે હાંકવાનું, તારે બધું તારે કરવાનું છે, બરોબર?
હા એ તો વાંધો નહીં, પણ આમ ટ્રેક્ટર આપીશ તો આમ સાર બાર તો લઈ જવા દેશે ને થોડા હાથે
બધું બધું તારે જે ઢોરા હારું જે વાટવાનું બધું તારે સારવાર જે લઈ જવું લઈ જવાનું.
તો બરોબર. એ તો તમે વાત તો કરજો. હેડો તો
હા એ તો હું વાત કરીશ તમને. એટલે જાશો ખેતર હવે એના?
હેડો તો.
હા ખેતર સારું છે, ચારો કોરા વાળ વાળ બંધુ છે.
એમ એવું છે એમ ને?
હવે
એ તો વાંધો નહીં, હેડો આપણે જોઈ લો.
સારું એનું ખેતર જો આ ટ્રેક્ટર પડ્યું છે,
એવું છે એમ ને? હેડો વાંધો નહીં.
બધું તારે કરવાનું છે,
હા ગેટ બેટ તો સારા છે હો આમ તો.
બધું કમ્પ્લીટ છે.
એ હા સારી ખેતર છે એમ ને?
સારું હા સારું ખેતર,
તો આ વાવેલું કોનું છે?
હા બધું એનું વાવેલું છે.
આખું હાલવાનું ડાયરેક્ટ?
આવો રામજી, આવો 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 આવો.
આ આખું આખું
આજો, આ તમે ભાગ્ય લઈને આવ્યા છો શું?
આ છોકરો છે ભાજ્યો,
જો આ ઊભો કપા હાલવાનો
બરોબર.
અને પાંચમો ભાગ હાલવાનો,
પાંચમો ભાગ તો હવા ના પોહાય, અત્યારે મોંઘવારી ઘણી છે, દાળીએ કરવાના આશે નાશે બધું. એટલે ચોથો રાસ
તો પણ આ સારી વાટી જ આવી પડશે.
હા એ તો બધું કરી આવશે,
એ તો કરી આવશે સાર તો વાટી આવશે, ચોથો ભાગ હોય તારે
તો હારું હેડ, ચોથો રાશ બસ. તો મોટર બોટર ટ્રેક્ટર બેક્ટરનું કીધું હે ને?
બરોબર? એ તો બધું મેં વાત કરી છે એને, બરોબર? અને તને
સાર લઈ જવા હાલવું પડશે ટ્રેક્ટર કરી, મારે ઢોરા છે ચાર.
એ સારું, પણ તાર કાકા કને વાત કરશે એકદમ.
એ તો વાંધો નહીં.
સારું હેડો, તારે હેડો, હવે ઘરે હેડ્યા જાય, અમારી મારી ઘરે આવવું
હા તો હેડો.
સારું હેડો.
હે.
હલો રામજીભાઈ, ક્યાં છો?
હા સુખા ઘરે હતો.
ઘરે છો એમ? તો આપણે ઓલા સવાબાન ઘરે જતા આવશો?
હા તે જાય તું રાખો છે.
હા, હું તમારા ઘરની બહાર આવ્યો છું.
હા તો રે હું બારે આવું હેડ.
હા તો આવો, તો હું એ ઊભો, પછી સવાબાન ઘરે જતા ઉપર ઉપર આવે લેતા આવો.
એ હા ઘરે આવું હો.
એ સારું, આવો.
લા સુખા હે સુખા.
ક્યાં છે ઘર એનું?
હા રૂઈનું ઘર હેડ.
સારી છે?
ઓ હેડ.
હેડો તાર.
આય રામજી આય, તારી જ હું વાટ જોઈને બેઠો તો.
ઓય શું કરે સવા?
આય બેસ, આય બેસ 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 છોકરા બેસ.
શું કરે હેરો? હા
આવો,
ઓય તમ છે કે શાંતિ?
મજા છે. હા, ડૂસે નહીં ને કે સાપ આવત.
ચા તો હાલ પીને આયા બે.
હે ડૂસે નથી ને કે આ સાપ બાપ આવત.
ઓય
ડૂસ પિયોર જી.
ક્યાં પિયર જઈ છે?
એ તો હવે ઓય
એટલે આ મેં કીધું મરી ગઈ, મને તો એવું લાગ્યું.
અલ્યા બટી એવું ચા બોલે છે?
એવું હતું એમ?
હા બોલો.
હવે આ ભાઈ છોકરાને લઈને આવ્યો તો એ કે ઉપર ઉપર હાલે તો કે લેતા હું અને કે કાલથી કરીને કે હું ખેતરમાં કામ ચાલુ કરી દઉં કે.
છોકરાને વાત તો કરી છે ને કે કામ હમ કે હમે કરશે, તો એના બાપને આ લાવવાનો કીધો તો ને
એ તો બધી મેં વાત કરી છે. એ તો
એ તો ફોન કરીને કહી દીધું, મેં આ પાડી છે.
પૂછ્યું છે ને તે ને પછી કે છે મેં એવું છે એમ ને.
હોવે હોવે. ના ના, પૂછ્યું, ફોન કર્યો તો. હોવે.
તો કેટલો ઉપાડ જોવે હાલ?
હાલ તો હવે છોકરાને ખબર કેટલો જુએ છોકરા તારે.
કેટલો જોવે હાલ તારે?
અત્યારે તો 20 જેવો હાલો ને, વધારે નહીં જોતો.
20 જોવો એમ ને.
હોવે.
પછી ચેડે કેટલા લેવાના?
તો પછી લેશે 20-30 જેવા જોશે તો.
તાર લગન ટાણે પછી તું માંગીશ નહીં?
હવે તેમ જ ને, અત્યારે લેશે એમ.
લગન ટાણે તાર બાપને લઈને આવજે પાછા.
હવે તો વાંધો નહીં, અત્યારે તો હું લઈને આવીશ.
ઓય હારું હેડ, તાર કાંક કરા તાર પૈસા તો નહીં પણ કાંક તોય થોડા ઘણા કરે હેડો.
હા તે 20,000 જેવા કરી હાલજે અત્યારે, અને કાલથી કામ ચાલુ કરી દેશે ખેતરમાં, બરોબર?
હારું 20 કરે હેડો. હા, બગડવું ના પડે હો.
હા એ તો બગડશે નહીં, બગડવા ના હાલતો હવે.
ના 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 બગડે.
ના કે પછી અત્યારના છોકરા શું ઉપાડ લઈ જઈને પછી માટે કામ તો કરતા જ નથી.
વાત હાચી છે
એટલે એના બાપને મેં એમ કીધું તું કે એનો બાપ હોય સારું.
પણ એ તો ગામ જલશે લગભગ.
ગામ જ્યાં છે, હજુ આયા નથી, ફોન કર્યો તો.
વાંધો ને હેડ, વિશ્વાસ છે તારા ઉપર. આવ્યો છે ને એટલે વિશ્વાસ છે.
હોય તો હાલો હવે અત્યારે
અત્યારે પણ બટે એવું છે કે ખીચામાં જોઉં જેટલા લેકડે એ પ્રમાણે હાલું.
1000 2000 તો હાલો, જેટલા હોય એટલા.
હે હા, બીજા તો કાલ રાધનપુર જવું પછી લઈ જાજી.
મારે અત્યારે સામાન લાવવું. સારું, તો વાંધો નહીં.
હાલે આ 1500 કોક પડ્યા છે, અત્યારે લઈ જાય, હેઠતું થાય તારું, કાલ બીજા કરી આલીશ.
હા સારું, વાંધો નહીં, લખીને રાખજો, હું એ લખી રાખીશ એટલે હિસાબમાં આપણે
લખવાનો તો હોશિયાર છો અમે એમાં, એમ તો તમારો વિશ્વ ના આવે, પછી તમે શું વધુ બોલો હે લે.
તો વાંધો નહીં. તો તમે એ લખી રાખો, હું એ લખી રાખીશ.
હા તો
અને આભાર, હવે કાલથી કરી અને ખેતરમાં કામ કરવાનું ચાલુ કરી દેજે.
એ તો વાંધો નહીં, મને તમે તો ટ્રેક્ટરની ચાવી આલી દેજો, કાલે હું જઈશ ખેતર.
અને કોઈ
હા, ટ્રેક્ટર તો પડી જશે વાડે.
અને પાછો કોઈ દાડો અને કોઈ દાડો પાછો ઠપકો ના આવવા હાલતો.
ના ના નહીં આવે, તમે તાર તમારું મન રાખશો આમ તો.
હા તો બરોબર.
હા માન તો ઠીક છે, પણ મત ખરી પાછા એમ હોય.
ના ના મત નહીં.
તમે મચશો તો તમને સારું મળશે ખેતરમાં.
હા જો
હોવે હોવે, એ વાત તો સાચી.
અને આવો, હા,
તમે મતશો તો મને મળશે, નકે શું મળશે?
હોવે
અને આવો ભાગ તો કોઈ નહીં આલે. ઊભો ઊભો પાક તને આલ્યો છે ચોથા ભાગે.
કોઈ નહીં હાલે, વાત સાચી. સાચી વાત હો. મારા હારા કાલથી ભાગ ઉપર જવાનું છે ને ઈડા રાખેલ પડ્યા છે ને હવે શું કરું? ને આ બે જણા બસ આજ
ના
નવરા નહીં, મારે ટ્રેક્ટર હાંકવાનું.
ચમ આજનો દાડો આવો ને, મારા આઈડા થોડાક નેદવાના બાકી પડ્યા છે તો નેદાવા આવો, હું તમને દંડ ચાલ દઈશ રોકડી.
અમારે કામ હોય તાર.
એવું? હાલે આવો ને ખોડું કાંક કરીને 200 રૂપિયા આલીશ.
કેટલા હાલશો? ના, 200 ના આવે, 250 રૂપિયા આલવા પડશે.
તો કેટલા તાર? તો ખાવાનું તમારા ઉપર હો, ખાવાનું હું નહીં આલું તો ભાઈ કહેતા
હો, હા,
12 વાગ્યા સુધી
નહીં.
12 વાગે તો રહેશે.
રહેશે અમારે.
હા, 12 વાગ્યા સુધી પણ અડધા આઈડા રહ્યા છે એ નેદીને આપણે ફટાફટ ઉતાવળ કરવી પડશે હો.
હા
નેદીને છૂટા થઈ જશે આપણે.
હા,
સારું તો હેડો તાર શેતર. જે આ દોરું પાછો જાત તો સારું તો નહીં, પણ તોય કરંટ ના આવે વળી.
હા ભાગ્ય તે રખાયો તો સારો, પણ હજી બે દાડા થયા, હજી ક્ષેત્રમાં આંટો મારવા આવ્યો નથી.
હા હા,
આખો રૂએ બગડેલું મારે તો.
તો એ કહેતો હતો કે કાલ તો હું ખેતર જઈશ, પણ લાગે એ રહ્યો ઓલા રાહુલ એના એના ઉચક રાખ્યા હતા ને કામ એટલે લાગે જતો રહ્યો છે.
હમ
હેડ અહીંયા આટો મારતા આપણે.
હેડ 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 મોડા કાંક ટૂંકા કે ઠપકો હાલ.
હાથે હું કહું હેડ અહીંયા.
હે હા
એટલે આ મથુરો લાગે.
હા, આ લે, આવા ત્યાં ભાજિયા રખાય હજુ.
એટલે મેં તો પણ એ કાલે મને કહેતો હતો કે હું ક્ષેત્ર જતો રહીશ.
આવા ભાજિયા હોય. હવે તારી રીતે કાંક સમજાય, હું તો હવે શું કહું.
એ સુખા, અલા શું કરવાના હે?
હા કાંઈ નહીં, આ કામ કરવા આવ્યો તો.
કામ કરવા આવ્યો તો પણ હજુ ઓલા ક્ષેત્રે ભાગ રાખ્યો એનું શું કર્યું? બસ
ઈ તો 2 દાડા જઉં છું,
એટલે આ બે દાડાનું કઈ હજી આવ્યો છે એમ કે પેલો
બે દાડામાં
પણ મારે આ ઉસક રાખેલું હતું, મેં કીધું પતાઈ જઉં.
પણ ઓલો રૂ બગડે એ મારે નુકસાન કેટલું તને નથી ખબર?
ચા બગડ્યું રૂ,
એટલે વરસાદ થયો, ભામાં પડેલું છે હવે તો રોજડા.
હું ઝાંપીને આવ્યો.
આ વાયરે વાયરે તૂટી ભામાં પડ્યા છે, એ વાયરે અમે આમથી કર્યા ત્યાં.
હા સુખા, તારે જવું તો પડે ને. તું કાલનું કઈ દે કે હું
શું કરવાનું રામજી?
પેલું અમારું કરો,
એટલે શું ખોટું, લો હાલો
એટલે પણ તમારું અમારું બાકી છે.
અમારી મજૂરી તો લેવી ને.
હાલો, તમારી મજૂરી 2 250 250 લઈ લેજો. રેડી?
સારું,
તમે
હવે રામજી આપણું કાંક કરો.
હવે શું કરવાનું તારે બોલ.
મારી વાત સાંભળો, મારે આવો ભાગ રાખવો નથી. જ્યારે અગર મારા કન પૈસા હશે ત્યારે હું તમને પૈસા હાલ દઈશ. તમારા 1500 રૂપિયા છે ને, હું તમને હાલ દઈશ.
પણ 1500 એનો દાડા તો નેમવો પડે ને કે આ દાડે આલીશ.
પણ
2 દાડામાં હાલી દઈશ તમારા પૈસા તમને.
હું તો શું રામજી કંથી લઈશ રામજી.
હા, એ તો બટી તું ઓનનો વાળા ભાગ પૂરો કરી નાખ.
એ તો વાંધો નહીં. ના, મારે નથી રાખવો હવે, આવો ભાગ નથી રાખવો મારે.
પણ આ ઓનનું વાળા તો પૂરમાં હવે એ ભાગ્યો ક્યાં ગોતવા જશે બીજો?
એ તો એ ગોતી લેશે, મારે નહીં રાખવો હવે ભાગ આવો.
તો હવે તારે જે શીશો એ કર. આજથી કરીને હું હવે કોઈ દાડો ક્યાંય વસે પડીશ નહીં.
વાંધો નહીં, મારે ભાગ રાખવો જ નહીં હવે.
અને કોઈ દાડો ભવિષ્યમાં ભાગ રાખીને તો કોકનો ભાગ પૂરો કરતી ને કે વારે ઘડી આમ નમ ના કરતો.
એ તમારે નહીં જોવાનું, હું જાણું મારી જિંદગી, મારે જે કરવું છે ને એ હું કરીશ. આ તમે હવે છૂટા, તમને તમારા પૈસા મળી જશે.
સારું પત્યું. રામજી,
સારું રામજી, એક દસ રામજી આ ભાગ્ય તો કરી, શું કરવાનું હવે?
હવે મેં તો ઘણો સમજાયો બરોબર, પણ હવે એ રે એમ લાગતો નથી.
પણ મારે આ બગડેલું એ કોણ પૂ?
હવે ઊનનું વરા કાંક કરીને મજૂરી કરાવી, મજૂરી કરાવી ના હોય તો હવે પૂરમાર દે, બીજું શું થાય તારે? હવે
હવે ઈ ચા મજૂર તો તું ગોતી દેજી.
મજૂર તો હું હવે ગોતી આલીશ, બીજું શું થાય તારે?
આ ગામમાં જાય તો કેજી.
હવે મજૂરનું તો હું કહીશ, અને હું હવે આજથી કરી અને કોઈના વસે રહીશ નહીં. આવો ભાગ હું કોઈને હલાવીશ નહીં.
એટલે વસે રહેવાનું મેં તને તો ભોંડા એટલું ચા કીધું તું, પણ આ તો તે કીધું જ કે ભાગ્યો છે હારો, તો મેં વળી કીધું હારું.
અને એ પૈસા નહીં હાલે તો હું તને 2 દાડામાં હાલી દઈશ તારા પૈસા.
એટલે હવે હાલવા આવે તો હાલશે, ન કે તારા કંથી.
માતાજી મિત્રો,
અમારી kolapur rama mandal YouTube ચેનલમાં કોમેડી વિડીયો બનાવવાના ચાલુ કર્યા છે, તો દરેક મિત્રો
સપોર્ટ કરવા વિનંતી.
અને લાઈક, શેર ને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં
જય માતાજી.
જય માતાજી.
અને ઘંટડી દબાવવાનું તો ભૂલવાનું નહીં.
નહીં.
નહીં.